નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના ધામા ગામમાં આવેલ આદ્ય શક્તિ માતાજીના મંદિરથી ધર્મ યુદ્ધ લડવા શરૂ કરવામાં આવેલ પાંચ રથ ધર્મરથ પૈકી એક ધર્મરથ મોઢવાણા ગામમાં આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કોમેડિયન નેતા તરીકે જાણીતા થયેલા નેતાની ટિકિટ ભાજપ દ્વારા રદ નહીં કરવામાં આવતા ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના વતની અને રાજકોટ સંસદ બેઠક ઉપરથી ચૂંટણી લડી રહેલ કોમેડિયન નેતા પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરીને નીચા દેખાડવા માટેનો પ્રયાસ કર્યો હોવાનું ક્ષત્રિય સમાજને લાગી આવતા સમગ્ર ગુજરાત સહિત સમગ્ર વિશ્વમાં વસતા ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી પાસે એક જ માંગ કરવામાં આવી હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચી લેવામાં આવે અને તેમને ચૂંટણી લડવા દેવામાં આવે નહીં. પરંતુ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ આ બાબતે ટસનું મસ નહીં થતાં ક્ષત્રિય સમાજ લાલઘુમ થઈ ગયો છે. ક્ષત્રિય સમાજ હવે આરપારની લડાઈ લડવાના મૂડમાં છે, ત્યારે હવે પરસોત્તમ રૂપાલા સાથે ભાજપનો પણ વિરોધ શરૂ કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે આજે ક્ષત્રિય સમાજના ધામા સ્થિત આવેલ આદ્યશક્તિ માતાજીના મંદિર પટાંગણમાંથી પાંચ ધર્મરથ શરૂ કરવામાં આવ્યા છે. આ પાંચેય રથ જુદા જુદા ગામમાં ફરી પરસોત્તમ રૂપાલા સહિત ભાજપની લાપરવાહી અને જોખમીના વિરુદ્ધમાં મતદાન કરવા ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના અગ્રણીઓ અને યુવાનોને સમજાવશે. ત્યારે આજે ધામાથી શરૂ કરવામાં આવેલ ધર્મરથ લખતર તાલુકાના મોઢવાણા ગામમાં આવી પહોંચ્યો હતો. મોઢવાણા ગામે ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના લોકોએ પણ ધર્મરથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપ વિરોધી પત્રિકા વિતરણ કરવામાં આવી હતી અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો દ્રઢ સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા એક જ માંગ કરવામાં આવી હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને તેને ચૂંટણી લડવા દેવામાં ન આવે. તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા કોઈપણ પ્રકારનો નિર્ણય લેવાના બદલે તેની ટિકિટ પણ રદ કરવામાં આવી, તેને ફોર્મ પણ ભરાવવામાં આવ્યું. આથી ક્ષત્રિય સમાજ લાલઘુમ થયો હોય તેમના દ્વારા ધર્મ રથ કાઢી ધર્મયુદ્ધ શરૂ કરવામાં આવ્યું છે.